સુખસરમાં રામનવમી નિમિત્તે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. fatepura તાલુકાના સુખસરમાં દયાળુ હનુમાનજી મંદિર ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં ધારાસભ્ય રમેશભાઈ કટારાએ ભગવાન શ્રીરામની આરતી ઉતારી હતી. તેમજ મોડી સાંજે સુખસર નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સુખસર સરપંચ અને મોટી સંખ્યામાં સુખસરના ગ્રામજનો જોડાયા હતા. સુખસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. fatepura તાલુકાના સુખસરમાં દર વર્ષની જેમ આ વર્ષમાં પણ શ્રી રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દયાળુ હનુમાન મંદિર ખાતે શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે મંદિરને શણગારવામાં આવ્યું હતું. બપોરે 12ના ટકોરે શ્રીરામ જન્મોત્સવના વધામણા કરી શ્રીરામના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શ્રીરામનું પારણું ધારાસભ્ય રમેશભાઈ કટારા, સુખસર સરપંચ નરેશભાઈ કટારા ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન શ્રીરામની આરતી ઉતારી હતી. ભગવાન રામના જન્મોત્સવના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Magan Damor, Gujarat Crime News, fatepura.